ઈદ ઉલ ફિત્ર એ ઇસ્લામ ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર છે. સુરતના રાંદેરમાં ઐતિહાસિક ઈદગાહ ખાતે સામૂહિક નમાઝ અદા કરી ઈદની ઉજવણી કરવામાં આવી.
આ તહેવાર ભાઈચારો, દાન અને આનંદનું પ્રતીક છે. રમઝાન એક એવો મહિનો છે જે રોઝા, ઇબાદત અને આત્મશુદ્ધિ માટે સમર્પિત હોય છે. આ પવિત્ર તહેવારની સુરતમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈદગાહોમાં સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ એકમેકને ગળે મળીને શુભકામના પાઠવવામાં આવી હતી. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર રમઝાનની સમાપ્તિ પછી શવ્વાલની પહેલી તારીખે ઈદ ઉલ ફિત્ર ઉજવાય છે. આ વિશેષ તહેવારની શરૂઆત સવારે વિશેષ નમાઝથી થાય છે, જેમાં હજારો લોકો એક સાથે મળીને અલ્લાહને દુઆ કરે છે. મુસ્લિમ બિરાદરોએ આજના દિવસે ઘરે પણ વિશેષ તૈયારીઓ કરી હોવાથી લોકોને પોતાના ઘરે તથા બીજાના ઘરે જઈને પણ શુભકામના પાઠવી હતી. આ વખતે રમઝાનની શરૂઆત 2 માર્ચ 2025થી થઈ હતી અને 30 માર્ચના રોજ ચાંદ દેખાયો, એટલે ઈદ ઉલ ફિત્ર 31 માર્ચે ઉજવવામાં આવી રહી છે. આ દિવસે લોકો એકબીજાને ઈદ મુબારક કહી શુભેચ્છા પાઠવે છે અને હાર્દિક મિલન કરે છે. ઈદ ઉલ ફિત્રને મીઠી ઈદ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ખીર, સેવૈયા અને અન્ય મીઠી વાનગીઓ તૈયાર કરવામાં આવે છે.
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા છે. હું રાંદેર વોર્ડ નંબર BJP માઇનોરિટીનો પ્રેસિડેન્ટ છું. અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન, ઈદ ઉલ ફિતર કહે છે, એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો અને વોલન્ટિયરોએ પણ બહુ સારો ઇંતજામ કર્યો. માઇકવાળા, ઇલેક્ટ્રિકવાળા, જેટલા લોકોએ અમારા રાંદેરમાં જે વોલન્ટિયરો છે એ લોકોએ ખૂબ સારી મહેનત કરી. તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુલભાઈ પટેલ, માજી કોર્પોરેટર, તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઉભા રહે છે અને સોસાયટીવાળાએ પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. અને અમારા જે મોટા મૌલવીએ જે ભાષણ કર્યો એમાં એ બતાવ્યું કે આપણા દેશમાં એક ભાઈચારો રહે, આપણો દેશ તરક્કી કરે, એ જ આપણા માટે સારું છે અને બીજા દેશ કરતા આપણો દેશ આગળ નીકળે.
કાળી પટ્ટી બાંધેલી છે, એ બાબતે શું?
એ કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાઢી પણ નાખી, કેમ કે એ વકફના જે એ અફવાઓ તો બહુ ચાલે છે. કોઈ પણ કંઈ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ, કાલી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ, કાલી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભલે છે એ વોટ્સએપથી ફરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા હતા.